રાજ્યમાં અનેક જિલ્લામાં ગાજવીજ સાથે વહેલી સવારથી જોરદાર પવન સાથે વરસાદી માહોલ. જુનાગઢ જિલ્લામાં મુસળધાર વરસાદ, તો જુનાગઢનો વેલિંગ્ટન ડેમ ઓવરફ્લો. રાજ્યમાં અનેક જિલ્લામાં વરસાદી માહોલ, તો વહેલી સવારથી વરસાદી માહોલ સાથે પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિમીની જોવા મળી. દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ, તો અનેક પંથકોમાં પાણી ભરાયા. મુસળધાર વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં જોરદાર આગાહી, તો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તમામ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી પાંચ જુલાઈ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા તો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાન વિભાગ અનુસાર જામનગર, કચ્છ, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે અમદાવાદ, મહેસાણા, વડોદરા, બનાસકાંઠા અને રાજકોટ જિલ્લા સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદ થવાની શક્યતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અમુક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ચાર જુલાઈથી બાર જુલાઈ વચ્ચે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગાહી મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થશે, જેમાં દ્વારકા, જામનગર, ઓખા, પોરબંદરના ભાગોમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ એકાવન ટકાથી વધુ ભરાયો, તો રાજ્યના અગિયાર જળાશયો પચાસથી સિત્તેર ટકા ભરાયા. જૂનાગઢમાં મેઘરાજાની તોફાની બેટિંગ, બે કલાકમાં માણાવદર અને વંથલીમાં દોઢ ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો. સમગ્ર ગુજરાતમાં જામ્યો વરસાદી માહોલ. કુલ બસો ને બે તાલુકામાં મેઘમહેર, તો તેર તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ. એલપીજી ગેસ સિલિન્ડરને લઈને મોટા સમાચાર, પહેલી જુલાઈથી ત્રીસ રૂપિયાનો થયો ઘટાડો. બનાસકાંઠાના નવ ખેતીવાડી ગ્રામ સેવકોને ફરજ પરથી કરાયા છૂટા, બીએસસી એગ્રીકલ્ચર ડિગ્રી ધરાવતા હોવાથી કરાયા છૂટા. જુનાગઢ જિલ્લામાં મેઘમહેર, ત્રણ તાલુકામાં ચાર કલાકમાં ત્રણ ત્રણ ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો, તો હજુ પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશીના સમાચાર. રાજ્ય સરકાર દ્વારા દસ હજારથી વધુ ખેડૂતોને ચૂકવાશે સહાય. તો કમોસમી વરસાદના કારણે થયું હતું નુકસાન, તો માર્ચ અને મે મહિનામાં કમોસમી વરસાદ થયો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લોનાવાલા પિકનિક મનાવવા ગયેલા એક જ પરિવારના પાંચ લોકો નદીમાં તણાયા, તો ત્રણના મોત, બેની શોધખોળ ચાલુ.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને અનેક જિલ્લામાં કાલ રાતથી જ વરસાદ શરૂ થઈ ગયો હતો. તો મેઘરાજાએ રાજ્યના અનેક જિલ્લામાં મન મૂકીને વરસ્યા છે. તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી અનુસાર મેઘમહેર જોવા મળી છે. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી, તો છેલ્લા ચોવીસ કલાકમાં નવા નીરની આવક જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાને લઈને ભારતીય હવામાન વિભાગે આજે જુલાઈ મહિના માટે ચોમાસાની આગાહી કરી છે, જેમાં આઈએમડી દ્વારા મોટા સમાચાર આપવામાં આવ્યા છે. તેમાં કહેવામાં આવ્યું છે કે પૂર્વોત્તરના કેટલાક ભાગો છોડીને જુલાઈમાં સામાન્ય કરતાં વધુ વરસાદ જોવા મળશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. તો સવારના છ વાગ્યા સુધી રાજ્યના બસો ને બે તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં સાત ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો, ત્યારે ચાર તાલુકામાં છ ઇંચ કરતાં વધુ વરસાદ. દોસ્તો, બીજા સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારે વરસાદના પગલે જુનાગઢ જિલ્લાના આવતીકાલે શાળાઓમાં રજા. તો ભારે વરસાદ થતાં જુનાગઢ જિલ્લાના શાળાઓમાં રજા જાહેર. તો માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળામાં આવતીકાલે રજા. તો શાળાના તમામ સ્ટાફને હેડક્વાર્ટર પર હાજર રહેવા સૂચના. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આજે ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અમદાવાદમાં ગમતમાં અકસ્માત સર્જાયો. તો ગુજરાત રાજ્યમાં ચોમાસાનો જમાવટમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને ચૌદ તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો દેશભરમાં લાગુ પડેલા નવા કાયદા હેઠળ દિલ્હીમાં પહેલો કેસ નોંધાતા પહેલી જુલાઈથી કોમર્શિયલ એલપીજી ગેસના સિલિન્ડરના ઘટાડો જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ આગાહીને લઈને રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને ચૌદ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં એકવીસ તાલુકામાં ચાર ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળ્યો. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને અનેક જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં માણાવદરમાં આઠ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે સુરતના મહુવામાં સાત ઇંચ અને વંથલીમાં છ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં બસોથી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સુરત જિલ્લાના પલસાણા તાલુકા અને જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં સૌથી વધુ આઠ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો ઉપરવાસમાં વરસાદ થવાથી ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમમાં એકાવન ટકાથી વધુ જળ સપાટી જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં મેઘમહેર થઈ છે. તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને ચૌદ તાલુકામાં વરસાદ નોંધાયો. તો સુરતના પલસાણા અને જુનાગઢના માણાવદરમાં સૌથી વધુ આઠ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો સોમવારે અમદાવાદના બપોર બાદ ધોધમાર વરસાદ પડ્યો. તો તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ચોમાસાનો પ્રારંભ થયો છે. તો ઉપરવાસમાં વરસાદ થવાથી ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ જળાશય અત્યાર સુધીમાં કુલ સંગ્રહ શક્તિ એકાવન ટકા પાણીનો સંગ્રહ થયો છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકામાં આવેલું વંશલ જળાશય સો ટકા છલકાતા હાઈ એલર્ટ તેમજ ધોળી ધજાના અઠ્યાસી ટકા પાણી વધુ પાણી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. દેશના નાગરિકોને સ્વાસ્થ્યની ચિંતા કરીને કેન્દ્ર સરકારે પ્રાકૃતિક કૃષિને અપનાવવાને આહ્વાન કર્યું છે. જે અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં નિર્ણય લેવાયો છે. જે અંતર્ગત રાજ્યમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ યોજના હાથ ધરાઈ છે. રાજ્યના કૃષિ વિભાગ દ્વારા શાકભાજી પાકોને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવા માટે ખેતી પ્રોત્સાહન આપવા માટે હેક્ટર દીઠ વીસ હજારની સહાય આપવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો આ જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે. તમામ જિલ્લામાં ગાજવીજ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તો આ દરમિયાન હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. તો આ ઉપરાંત આજે ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારેથી અતિભારે તો ક્યાંક ભારે વરસાદની શક્યતા, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગો તથા દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા દાહોદ, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહીના પગલે વહીવટીતંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. તો હવામાન વિભાગ દ્વારા અરબ સાગરમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં જૂન મહિના દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધી રહ્યું છે. તો જૂન મહિનાના અંત અને જુલાઈ મહિનાની શરૂઆતમાં સૌરાષ્ટ્રમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય છે.
અમરેલી જિલ્લાનું બગસરા તાલુકાનું નાના મુંજેસરમાં સારામાં સારો વરસાદ આજ વાવણી લાયક.
તો આવામાં ચોક્કસથી ઉત્તર ગુજરાત માટેનું આવનાર દિવસ અનુમાન ઘણું મહત્વનું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જુલાઈ મહિનો વરસાદથી ભરપૂર રહેવાનું અનુમાન, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતનું લઈને મોટું અનુમાન સામે આવ્યું છે. તો સૌરાષ્ટ્ર કચ્છ કરતાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ થશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જુલાઈ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. તો આ મહિનો ચોમાસાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો રહે છે. તો આવામાં સૌ કોઈનો સવાલ થઈ રહ્યો છે કે જુલાઈ મહિના દરમિયાન ગુજરાતમાં ચોમાસું કેવું રહેશે? જોકે આ અંગે હવામાન વિભાગનું અનુમાન સામે આવ્યું છે, જેમાં જુલાઈ મહિનામાં વરસાદનું વલણ સ્થિતિ અંગે માહિતી આપવામાં આવી છે.